હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સિમ કાર્ડ ના કૌભાંડ નો કર્યો છે આરોપીઓ બોગસ સિમ કાર્ડ કાઢીને ઓનલાઈન બજારમાં ત્રણસો થી લઈને ત્રણ હજાર સુધીમાં ઓનલાઈન હરાજીમાં વેચી નાખતા હતા અને આ સિમ કાર્ડ સટ્ટા બેટિંગ અથવા તો અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા હતા

અથવા કોઈ પણ આધાર પુરાવા વગર જ ઓનલાઈન બજારમાં વેચવામાં આવતું હતું તો હાલ એટલું જ મળી શું અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે